નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢના બરડીપાડા ગામે ટ્રક અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો, બે લોકોને ઈજાઓ પહોંચી. સોનગઢ તાલુકાના બરડીપાડા ગામની સીમમાંથી મળતી વિગત મુજબ ટ્રક અને મોપેડ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં મોપેડ પર સવાર બે લોકોને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા પોલીસ ભવન ખાતે રેન્જ આઈજી ઉપસ્થિત રહ્યા હતા, જેમાં અલગ અલગ મુદ્દે ચર્ચાઓ કરાઈ હતી. તાપી જિલ્લાના પોલીસ ભવન ખાતે રેન્જ આઈજી પ્રેમવીરસિંહ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં તેઓને પોલીસ કર્મચારીઓ દ્વારા સન્માન ગાર્ડ આપી આવકારવામાં આવ્યા હતા. બાદમાં તાપી જિલ્લાના એસપી સહિતના પોલીસ અધિકારીઓ સાથે બેઠક કરી અલગ અલગ મુદ્દે ચર્ચા કરી હતી અને આઈજી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વ્યારાના સિંગી ફાટક નજીક બાઇક ચાલકને અકસ્માત નડતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી મુજબ સિંગી ફાટક નજીક બાઇક ચાલક વિપુલભાઈ ચૌધરીને અકસ્માત નડ્યો હતો. બનાવને લઈ તેમને વ્યારા ખાતે પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે સુરત ખાતે ખસેડવામાં આવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ કેવીકે કેન્દ્રમાં ખેડૂત શિબિર અને વડાપ્રધાનનો લાઈવ વેબકાસ્ટિંગ કાર્યક્રમ યોજાતા મીડિયાને માહિતી અપાઈ. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્રના હોલમાં પ્રધાનમંત્રીના લાઈવ વેબકાસ્ટિંગ કાર્યક્રમ સાથે પીએમ કિસાન અંતર્ગત ખેડૂતોને અલગ અલગ મુદ્દે માહિતી આપવામાં આવતા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વડા ડૉક્ટર સીડી પંડ્યાએ મીડિયાને માહિતી આપી હતી.
પીએમ કિસાન વેબકાસ્ટિંગ પ્રોગ્રામ એટલે કે પીએમ સન્માન નિધિ કાર્યક્રમ હેઠળ આપણા ભારત દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજરોજ કોયમ્બતુર, તામિલનાડુથી ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો રિલીઝ કરવાના છે, જે અંતર્ગત આખા ભારતમાં 9 કરોડ ખેડૂતના ખાતામાં 18,000 કરોડ રૂપિયા ટ્રાન્સફર થશે. આ કાર્યક્રમ અંતર્ગત અમારા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા, જિલ્લો તાપી ખાતે તાપી જિલ્લાના 200થી વધારે ખેડૂતોને અમે આમંત્રિત કરેલા હતા અને આ પ્રોગ્રામ એઓએ નિહાળેલો હતો. સાથે સાથે આ કાર્યક્રમ દરમિયાન પ્રાકૃતિક કૃષિ, શિયાળુ ઋતુ માટેની જે ખેતી પદ્ધતિઓ છે, એમાં ખાસ કરીને વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ શિયાળુ પાકો માટે અને શિયાળુ પાકોમાં જે રોગ જીવાત આવે છે એના નિયંત્રણ માટે શું કરવું જોઈએ એના વિશે અમારા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિકશ્રીઓએ ખેડૂતોને વિસ્તૃત રીતે માર્ગદર્શન આપેલું હતું.
વ્યારા તાલુકાના ખાનપુર ગામે ફરી રાત્રિ દરમિયાન દીપડો લટાર મારતો નજરે પડતા ભયનો માહોલ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ખાનપુર ગામે ફરી રાત્રિ દરમિયાન દીપડો નજરે પડતા સ્થાનિકોમાં ભય જોવા મળ્યો છે, જેનો વિડીયો ગુરુવારના રોજ 12:30 કલાકની આસપાસ સામે આવ્યો હતો. બનાવને લઈ પાંજરું મૂકવા સ્થાનિક લોકોની માંગ ઉઠી છે, જે દીપડાનો વિડીયો સ્થાનિક વાહન ચાલકે પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. વ્યારા તાલુકાના ટીચકપુરા ગામે આવેલ શાળામાં પ્રાંત અધિકારીની હાજરીમાં મોકડ્રીલ યોજાઈ. વ્યારા તાલુકાના ટીચકપુરા ગામે આવેલ મેટા શાળા ખાતે પ્રાંત અધિકારીની હાજરીમાં ફાયરની ટીમ દ્વારા મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં 1260 જેટલા વિદ્યાર્થીઓને આકસ્મિક બનતી ઘટનાને પહોંચી વળવા સહિતની કામગીરીની સમજ અપાઈ હતી, જેમાં શિક્ષકો અને ફાયરના જવાનો જોડાયા હતા. સોનગઢના કેલાઈ ગામે અધિકારીઓની હાજરીમાં આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. સોનગઢ તાલુકાના કેલાઈ ગામેથી ગુરુવારના રોજ 5 કલાકે મળતી માહિતી મુજબ આઈસીડીએસના અધિકારી અને સીઆરસીની હાજરીમાં આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓને ભણવા માટે નજીકમાં જ સુવિધાઓ મળી રહે તે હેતુથી આંગણવાડી કેન્દ્ર બનતા ગ્રામજનોમાં આનંદ છવાયો હતો. વાલોડના વીરપુર ગામેથી દીપડી પાંજરે પુરાઈ જતા વન વિભાગે કાર્યવાહી કરી. વાલોડ ફોરેસ્ટ વિભાગના અધિકારી પાસેથી ગુરુવારના રોજ મળતી માહિતી મુજબ વીરપુર ગામેથી એક 5થી 6 વર્ષીય દીપડી પાંજરે પુરાઈ ગઈ હતી. બનાવને પગલે જીવદયાના સભ્યો સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી જઈ દીપડીનો કબજો મેળવી જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. દીપડી પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહત લીધી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.